તો કેમ છે બધા મિત્રો, મજામાં ને? તો આપણે સાંજે જ અહીંયા રોકાઈ ગયા હતા ફૂઈના ઘરે ને હવે આજે આપણે જવાનું છે દ્વારકા. તો અત્યારે ધર્મેશભાઈ મૂકવા આવે છે ઘરે. સાંજે કાલ થાકી ગયા હતા, અહીંયા સુઈ ગયા હતા. તો હવે હાલો દ્વારકા જવાનું છે, તો ચાલો દ્વારકા. આપણે ઘેર પહોંચી ગયા છીએ, નાહી ધોઈને રેડી તૈયાર હો. તો હવે આપણે જવાનું છે દ્વારકા. તો ભરતભાઈ મેડમ આવે છે, આખી હક નથી દેતી. આપણે જઈએ ને લઈને આપણે ત્રણ ચાર જણા, તો હાલો. તો મિત્રો, આપણે પહોંચવા આવીએ છીએ દ્વારકા ને અહીં કંઈક નવું મંદિર બની રહ્યું છે, આપ જોઈ શકો છો. લગભગ તો સ્વામિનારાયણનું છે. તો મિત્રો, અહીંથી આપણે દ્વારકાધીશનું મંદિર દેખાઈ રહ્યું છે, જુઓ તમે. જય દ્વારકાધીશ. અને મિત્રો, આ છે રૂક્ષ્મણી મંદિર અને અહીં થયો હતો 37,000 મહારાણીઓનો મહારાસ. અને પછી આપણે આગળ જતા હતા તો અહીંયા શું થયું, એક્સિડન્ટ થયું હતું. પણ એક મિનિટ, આપણે કઈ બાજુ જતા? બોર્ડ વાંચી લ્યો. આપણે જતા હતા બેટ દ્વારકા સુદર્શન સેતુએ. તો ચાલો મિત્રો, આપણે રસ્તામાં જતા હતા તો આવા આપણે ખંડેરો જોવા મળ્યા, જે પ્રાચીન સમયમાં આવા મકાનો આપણે જોવા મળતા હતા. પછી આપણે સુદર્શન સેતુએ જતા રસ્તામાં આપણે ઘણી આવી મચ્છી બોટો પણ જોવા મળી ગયા. હાલ અત્યારે બંધ છે, કારણ કે હવે તો સુદર્શન સેતુ બની ગયો છે. અને પછી આપણે આવી રીતે આગળ જતા ગયા ને હવે અહીંયા આપણે ટાટા કેમિકલ્સ ફેક્ટરી આપણે આગળની નજરમાં આવવાની છે, તો જોવાનું ચૂકશો નહીં. તો જુઓ મિત્રો, આ છે ટાટા કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ. અદ્ભુત. તો મિત્રો, જો આ ટાટા કેમિકલનો ગેટ તમે જોઈ શકો છો, વાંચી લીધો જો. તો મિત્રો, હવે આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ સુદર્શન સેતુ પર. તો કંઈક આવો અદ્ભુત નજારો છે સુદર્શન સેતુનો. ખૂબ જ મજા આવે છે અહીં અને ઠંડો ઠંડો પવન પણ આવે છે, કારણ કે એસી ચાલુ છે ગાડીમાં. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે સુદર્શન સેતુએ, તમે જોઈ શકો છો.
તમે આ રસ્તા જોઈ શકો છો, કેમ છે બાકી મોટા મોટા. હવે ફોટો કરી લીધું છે, હવે ચાલો જાય દ્વારકા, ઓલો બેટ દ્વારકા. ચાલો મિત્રો, આપણી ગાડી અહીં પાર્ક કરી છે અને આ આપણી બાજુમાં જો મિત્રો સ્કોર્પિયો, ભાઈ ભાઈ.
પછી મિત્રો આપણે ત્યાં રિક્ષો કરીને આપણે ત્યાંના મંદિરો જોવા ગયા, પણ ટ્રાફિક બહુ હોવાના કારણે આપણે બહારથી જ તેના દર્શન કરીને પરત ફર્યા હતા. તો મિત્રો આપણે અહીં જોઈએ તો સોનાની નગરી દ્વારકા, પણ આ તો માનવ સર્જિત હતી, રિયલ નથી, ફેક હતી, પણ અદ્ભુત છે. પછી આપણે બેટ દ્વારકાની ગલીઓમાં ફર્યા ઘણીવાર અને આ કંઈક છે બેટ દ્વારકાની ગલીઓ. અને આપણો હનુમાન દાંડીએ જવાનું હતું, પણ ટ્રાફિક ન હોવાના કારણે આપણે ત્યાં પણ ન ગયા. બાકી તમે જુઓ અદ્ભુત નજારા.
મિત્રો આપણે અહીંયા આવ્યા હતા આપણા સંબંધીને ત્યાં ને અહીંયા આપણે દાદા છે ઈ થોડાક વર્ષ પહેલા અહીંયા, થોડાક વર્ષ પહેલા હે ને અહીંયા શું કહેવાય પશુપાલનનો ધંધો ઓલો કરવા આવ્યા હતા. તો પેલા એનું ઘર આ બાજુ ક્યાંક હતું, પેલા આ બાજુ ક્યાંક પશુપાલન કરતા અહીંયા એટલામાં, બાકી ચોક્કસ જગ્યાએ ખબર નથી, એ તો 27-28 વર્ષ થઈ ગયા છે. ક્યાંક આ બાજુ પેલું આ કાચવાળું હે ને, આ લગભગ ન્યા જ છે મિત્રો. અને આ છે તળાવ, ગામ છે મિત્રો આરંભડા. અને અહીંયા પેલા પશુપાલન કરવા આવ્યા હતા આપણા દાદા ને ઈ. અને આ બાજુ ક્યાંક પશુપાલન કરતા હતા.
પછી મિત્રો આપણે આવી ગયા હતા દ્વારકા ને આપણે લાગી ગઈ હતી ભૂખ, તો આપણે આ ગેટે આવ્યા રબારી ગેટે ને આપણે અંદર કંઈક હોટલે જવાનું હતું, તો એ હોટલે હવે આપણે ગોતીને પછી ત્યાં જાય. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ શ્રીનાથ હોટલમાં, ઓલા જે મેરના માં છે ત્યાં. અને આજ ખૂબ જમવાનું સારું હતું. પછી જમીને આપણે આવ્યા હતા અહીંયા ગોમતી ઘાટે અને આજે દરિયો પણ થોડો ઘણો તુફાની હતો એવું અમને લાગ્યું. અને પછી અમે અહીંયા ઊભીને થોડીક વાર દરિયાની લહેરોને ખૂબ માણી અને પછી આપણે બીજી જગ્યાએ ગયા. ક્યાં ગયા ચાલો દેખાડું. પછી આપણે આવી ગયા હતા દ્વારકાધીશ મંદિરની સામેની બાજુ અને ત્યાં આવી રીતના કંઈક દરિયો ઉછળતો હતો. જો મિત્રો કેટલું બધું પાણી ઊંચે જાય છે.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દ્વારકા જગત મંદિર.
તો મિત્રો, પછી આપણે ગાડીમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો તો પછી મહા મુસીબતને સોલ્વ કરતાં કરતાં પછી આપણે ગાડીમાં બૂસ્ટર માર્યું ને પછી આપણે કઈ થઈ ગયા ટ્રેનથી આગળ અને પછી આપણે નીકળી ગયા ઘર બાજુ. તો ચાલો ઘરે નીકળી ગયા ઘરે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આવી ગયા આપણે કુરંગા બ્રિજે, જોઈ શકો છો. અને આ છે પાવર વિન્ડો.
મિત્રો, ફાઇનલી આપણે દ્વારકાથી ઘરે પહોંચી ગયા છીએ અને આજે તો ખૂબ થાકી ગયા છીએ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા નવા વિડીયોમાં. હવે તો નિશાળે ખુલી ગયા એટલે વિડીયો ઓછા પડી જાય. બાય.